નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો નોંધાયો છે. તો આગળ વાત કરીએ તો 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6217 રૂપિયા. 10 ગ્રામ સોનું 62,170માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ સોનાના ભાવ છે 6,21,700 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5699 રૂપિયા. 10 ગ્રામ સોનું 56,990માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ સોનાના ભાવ છે 5,69,900 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. મિત્રો, સોનો અને ચાંદીના બજાર ભાવમાં છેલ્લા 3 દિવસથી સોનાના ભાવમાં રોજબરોજ ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર 10 ગ્રામ ચાંદી 739માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 7390માં વેચાઈ રહ્યું છે અને 1 કિલો ચાંદીના ભાવ છે 73,900 રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી.